ધામના ટ્રસ્ટી ગગજી સુતરિયાનું મહિલા સશક્તિકરણ અને સુરક્ષાને લાગતું આ નિવેદન તેમનું અંગત નિવેદન હોવાનું ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂતે જણાવ્યું છે. શ્રદ્ધા રાજપૂતે વધુમાં કહ્યું કે કોંગ્રેસ આ મુદ્દે રાજકીય કાગારોળ શરૂ કરશે અને જો કે કોંગ્રેસે એ હકીકતને ધ્યાનમાં લેવી જોઈએ કે ગુજરાત એક સુરક્ષિત રાજ્ય છે અને જ્યાં અન્ય રાજ્યોમાંથી દીકરીઓ શિક્ષણ અને રોજગાર માટે આવે છે. આ દીકરીઓ હોસ્ટેલમાં રહેતી હોય તો પણ તેઓ સંપૂર્ણ સુરક્ષિત હોય છે.
સામાજિક અગ્રણી ગગજીભાઈ સુતરિયા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ એમનું અંગત નિવેદન છે, પરંતુ એમના નિવેદન બાદ જે રીતે કોંગ્રેસ કાગારોળ કરી રહી છે, મને લાગે છે કોંગ્રેસે જોવું જોઈએ કે જ્યારે સુરક્ષાની વાત આવે છે તો ગુજરાત એક એવું રાજ્ય છે કે જે સૌથી સુરક્ષિત રાજ્ય છે. સુરક્ષાનો જે મુદ્દો છે એ દરેક સ્તર ઉપર છે એ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે અને મહિલા સુરક્ષા ખૂબ સારી છે. કોઈ પણ સામાજિક અગ્રણી નિવેદન કરે અને એ નિવેદન પાછળ રાજકીય રોટલા જે છે એ શેકવાનું કામ જે છે એ કોંગ્રેસ હાલ પૂરતું બંધ કરે તો ખૂબ સારું રહેશે.